નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સંત નિરંકારી મંડળ અંકલેશ્વર દ્વારા આજરોજ અંદાડા ગામ ખાતે આવેલ પટેલ સ્મૃતિ ભવન ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં સંત નિરંકારી મંડળના સભ્યો અને રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે અંદાડા ગામના સરપંચ સહિત સંત નિરંકારી મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ આઠ છ બે હજાર પચીસ રવિવારના દિવસે સંત નિરંકારી charitable foundation Delhi registered branch Ankleshwar, એમના શ્રી સંયોજક ગુપ્તાજી એવં ભરૂચના મુખી મહાત્માજી વિનુભાઈ પટેલ, અંદાડા ગામના સરપંચ બેન નીરુજી નીરુબેન પટેલ ને સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો, સંત નિરંકારી મંડળના સદસ્યો, સેવાદળના સહયોગથી આજે મહારક્તદાન શિબિરનું આયોજન અંદાડા ગામની પ્રાથમિક શાળાની અંદર થઈ રહ્યું છે અને જેમાં દોઢસોથી વધારે યુનિટની અપેક્ષા સાથે પૂરા જોશથી સંત નિરંકારી મંડળના મિશનના સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના આશીર્વાદ, સદગુરુ બાબા ગુરુબચનસિંહજીની જ્યારે હત્યા થઈને ત્યારથી ઓગણીસો ને ચોર્યાસી પંચ્યાસી છ્યાસીથી આ રક્તદાન શિબિર ભારત વર્ષની અંદર જે વિશ્વનો એક રેકોર્ડ કહી શકાય કે ચૌદ લાખથી વધારે યુનિટ સંત નિરંકારી મંડળ થકી બ્લડ રક્તદાન થઈ રહ્યું છે, થઈ ચૂક્યું છે. અને એ પ્રવાહ આજ દિન સુધી, અત્યાર સુધી ને વર્ષમાં બે વાર દરેક બ્રાન્ચની અંદર આ રીતે મહારક્તદાન કેમ્પનું આયોજન થાય છે. આજે અંકલેશ્વર મુકામે આ રક્તદાન શિબિરનું આયોજન થયું છે. એમાં સંત નિરંકારી મિશનના સભ્યો, સંત નિરંકારી મંડળના સદસ્યો, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો અને ગામના આગેવાનો તથા અહીંના પ્રબંધકો દરેકનો સાથ સહકાર, અમારા સેવાદળના સંચાલક શ્રી મનોજ મંડલજી તેમજ ક્ષમા પ્રસાદજી એવા અનેકો સંત મહાત્માઓના સહયોગથી આજે આ મહાયજ્ઞનું સફળ આયોજન થઈ રહ્યું છે. તો આજે ખુશી જાહેર થાય છે કે એક સદગુરુના આદેશ અનુસાર એમના આશીર્વાદથી દુનિયાને જે સંદેશ કે ખૂન નાળીઓ નાલીઓમાં નહીં બલકે માણસોની નાડીઓમાં, નસોમાં વહેવું જોઈએ, જે આજે સંદેશ એમ પણ આપવામાં આવ્યો કે જ્યારે બાબા ગુરુબચનસિંહજીની હત્યા થઈ ત્યારે એમને કહ્યું કે અમે બદલો લઈશું, પરંતુ બદલાની જે ભાવના હતી એ જુદી પ્રકારની કે એમણે આપણું ખૂન વહાવ્યું છે. આપણે વહાવવાનું નથી, પરંતુ નાળીઓમાં વેવડાવવાનું છે, જેથી લોકોને એની જરૂરિયાત પૂરી થાય અને એ જે કંઈક રોગોમાંથી મુક્તિ પરોપકારની ભાવનાથી આજે વિના કોઈ લાભ સ્વાર્થ વગર સંત નિરંકારી મંડળ આયોજન કરી રહ્યું છે.
સંત નિરાકારી બાબાના આજે જે ઉત્સવ ઉજવાય છે બ્લડ બેંક માટે અને એ સેવા કાર્ય આ લોકો કરી રહ્યા છે, એ બધા ખૂબ ખૂબ આગળ વધે અને પોતાનું જીવન સ્વચ્છ અને નિરોગી બનાવે અને સૌને કામ લાગે કે આ બહુ મોટું મહા પુણ્યનું કામ છે આ. અને આ લોકો એ કરી રહ્યા છે એ બદલ એ બધાને હું ખૂબ ખૂબ આભાર આપું છું અને સૌનો આભાર માનું છું કે મને આ તકનો લાભ આપ્યો.
આપનો પરિચય આપશો?
હા, મારું નામ નીરુબેન નરેન્દ્રભાઈ પટેલ, હું અંદાડાની સરપંચ છું અને રિટાયર્ડ શિક્ષક છું.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.